આ છે Amreli જિલ્લાનું Khambha APMCCentre. ખેડૂતોના હિતમાં કામ કરતી નાફેડ સંસ્થા દ્વારા મહુવા અને Khambha ખાતે ડુંગળીની ખરીદી પ્રક્રિયા શરૂ રાખીને ખેડૂતોની વહારે ઊભી છે. Amreli જિલ્લામાં ડુંગળી પકવતા ખેડૂતો મહુવા સુધી ધક્કા ખાતા હતા, તે પણ ખેડૂતોને અગવડતા અને અન્ય જિલ્લામાં ડુંગળી વેચવા ન જવું પડે તે માટે NafedChairman DilipSanghani દ્વારા Amreli જિલ્લાના Khambha એપીએમસી ખાતે ડુંગળી ખરીદવાનું સેન્ટર શરૂ કર્યા બાદ NafedChairman DilipSanghani, એમડી રીતેશ ચૌહાણ, નાફેડ Gujarat ના મેનેજર શંકર શ્રીવાસ્તવની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે Khambha માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની ડુંગળીની જાહેર હરાજીમાં ખાસ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
કૃષિ જણસની રાજ્યવાર જે ઉત્પાદનો થતા એની ખરીદી સમયસર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે થઈ રહી છે. ડુંગળીના ભાવ અચાનક ઘટવાના કારણે ખેડૂતોને મુશ્કેલી ન પડે એટલા માટે સરકારે આ ડુંગળી જાહેર બજારમાં એટલે કે માર્કેટ યાર્ડમાંથી ખરીદવાનો નિર્ણય કરીને નાફેડને જવાબદારી સોંપી અને આજ રોજ નાફેડના એમડી Amreli અને અન્ય જગ્યાએ જિલ્લાની મુલાકાત લઈને ડુંગળીની ખરીદી નિયમિત થાય, યોગ્ય રીતે થાય એના માટેનું નિરીક્ષણ કરવા Khambha યાર્ડની મુલાકાત લીધી, સાવરકુંડલા અને અન્ય જગ્યાએ જઈને જાત નિરીક્ષણ કર્યું અને ખેડૂતોના હિતમાં બને એટલી ત્વરિત વધુમાં વધુ ડુંગળી આ ખરીદાય એના માટે સૂચનાઓ આપી.